હા, છોકરો તો છોકરા છે વેણી કરે. હા, માટી બા પેલું માટી બાટી કુદામ પરા. એ ચાલ કાશી. અરે કે છોકરા બાંધ લે છોકરા. માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો આજે છે ફુમતાડજીના લગ્ન, એટલે કે આપણે કોમેડી વીડિયો બનાવ્યો છે, એટલે કે અમારા ભાઈબંધના લગ્ન છે, એટલે આપણે એનો વીડિયો મેકે છે ઢોલ પર, deshi dhol par વરઘોડું કાઢ્યું છે, તો આપણે એનો વીડિયો બનાવ્યો છે, તો ચોક્કસ જોજો. તો પછી આપણે વીડિયો ચાલુ કરીએ, તો મળીએ વીડિયો જોવા થાય પહેલાં.